આ રવલા, આવ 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 આવ. એમાં નોટ કેમ લીધા આયો?
કર્યો દુકાનની મને બિલ રા પિયા લેવા નીકળ્યો, કોઈ પિયા જ નહીં આવતું. એમ કે કાલે પરમી આવું રો.
ઓ, બીજું?
બીજું કોઈ નહીં. થયું કરો.
મેં ફિલ્મ સ્ટુડિયો કામ કરો.
ઓ.
ઓ, થોડે કામ કરવું હોય?
હા.
મોજડા કામ કરવું પડે, કરવું પડે.
હા.
એક્ટિંગ કરવી પડે ભૂલ.
એક્ટિંગમાં એકા પડ્યા એકા.
હા, તો મારા મોમાને ફોન ફોન કરીને કયો.
હા, કરો.
હેલો મોમા, મારે ગામમાં તને દોસ્તારી વણારે ફિલ્મમાં કામ કરવું હોય એટલે મારે થોડી ઘણી પહેચાન, એટલે મને લગાડો. હો, તો મેં કાલે આવા. હો, એટલે મારા મોમાથી મારે વાત થઈ ગઈ હે. થોડે આપણે કાલે નીકળવાનું હે. હો, અને તું આ છોકરો, તું આ પાવડો અને તું આ નોટ મત લઈને આવજે. હેડો. હા મોમા, મોમા.
ખરે.
હા, મેં એવા ત્રણ છોકરા લાયા મારા દોસ્તારો. એ અડ્યા વાલ્યા.
હા મામા, બસ. કામ કરવું હોય આવડે તો એક્ટિંગ તો એકા પડ્યા. બોલાવી દો ડાયરેક્ટર સાહેબ, બોલાવી દો ડાયરેક્ટર સાહેબને વાત કરી. હેલો ડાયરેક્ટર સાહેબ, આવી જાજો. બોલાવી દીધા છે. આ ડાયરેક્ટર સાહેબ. હા, ડાયરેક્ટર સાહેબ.
તમને શૂટિંગ તો આવડશે ને? તો આજેથી આપણે શૂટિંગ કરવાનું નક્કી અ, ચાલુ કરીએ. બસ, તો આ આમાં લખેલું છે, બધાને સમજાઈ નાખ કેવી એક્ટિંગ કરવાની છે. એ કિશન રાજુ, તમે કેમેરાની.
મેં વિવરાન ખબર નહીં પડતા. હા, તો ઉભા રહો, હું નંકા બોલાવું. એ નંકા, એ નંકા બાબુ, ફેરવું તું કે.
અલા પેડવું તું કે. અલા દઈ દો બે પુલ્લી પીલો લાતો ચાર પીલો. અલા.